બંગાળની ખાડીના દરિયામાં એક નવી અને મજબૂત સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. હાલ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારો આજુબાજુના ક્ષેત્રમાં લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયા અને ઓમાનના વિસ્તારમાંથી આવતા ભેજયુક્ત પવનનો મારો ગુજરાત ઉપર સતત વધતો જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનના ક્ષેત્રથી રાજસ્થાન અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો સુધી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી નવી સિસ્ટમનું અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તારો ઉપર અત્યારે નવી નવી અપર સર્ક્યુલેશન એરિયાવાળી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતમાં આવનારી છ કલાકમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધી અનેક જિલ્લામાં જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. આજે પણ ગુજરાતમાં સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત ઉપર વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતમાં આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજે બપોરે ને આજે રાત્રિ દરમિયાન કંઈક નવાજૂનીને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં ત્રીસ તારીખ સુધી ભયંકર વરસાદને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબ સાગરના ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારો સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હાલ ચોમાસું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરતું હોય તેમ ચોમાસું મજબૂત બનીને ગુજરાત ઉપર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી ભયંકર ચોમાસાની અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના પણ તટીય જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ અને સક્રિય બની રહેલી લો પ્રેશર અને હાઈ પ્રેશરના તીવ્ર દબાણના કારણે ગુજરાત ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોના નવા નવા મજબૂત ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળની સાથે બદલાઈ રહેલા મોટા હવામાનના પગલે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આવનારી છ કલાકમાં ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેમાં નવસારીના જિલ્લાથી બીલીમોરાના વિસ્તારોમાં, વલસાડના જિલ્લાથી વનસાડાના વિસ્તારમાં, સાપુતારાના વિસ્તારથી આહવાના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. સુરતના પંથકથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી ઉમરપાડા, વાંકલના વિસ્તારથી કોસંબાના વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને ભરૂચના ક્ષેત્રમાં ડેડિયાપાડાના વિસ્તારથી સિનોરના વિસ્તારો પર અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જાંબુસરના વિસ્તારથી કરજણના ક્ષેત્રો, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી છ કલાકની અંદર કંઈક નવાજૂની થવાને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગને વલસાડની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકતો આગામી છ કલાકમાં જોવા મળવાનો છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર દબાણ વધતું હોય તેવો દ્રશ્ય અને તેવું અત્યારે હવામાન જોવા મળી રહ્યું છે. બદલાઈ રહેલા મોટા હવામાનના પગલે અહેમદાબાદના જિલ્લાથી નડિયાદના પંથકમાં, ધોળકાના વિસ્તારથી ખંભાતના ક્ષેત્રમાં, વડોદરાના પંથકથી બોડેલીના વિસ્તારમાં, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં ઓચિંતાના મોટા પલટાવ અને બદલાઈ રહેલી ભયંકર અસરોને લઈને સિસ્ટમનું તીવ્ર દબાણ હવેથી મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર વધતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળશે તેમ તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ઘોર અંધારપટની સાથે વીજળીના ચમકારાની વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, મહીસાગર, લુણાવાડાના વિસ્તારથી ગોધરાના વિસ્તારમાં ભયંકર વીજળીનું દબાણ વધતું હોય તેવા દ્રશ્યો પણ કડાકા ભડાકા સાથે આગામી છ કલાકમાં મધ્ય ગુજરાતની અંદર ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે.
સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક જિલ્લામાં ભારે વરસાદના ખતરાને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દીવના વિસ્તારથી લઈને ઉના, કેસરિયાના વિસ્તારથી ગીરગઢડાના વિસ્તારની અંદર, સાથે સાથે જાંબાળાના વિસ્તારથી કોડીનારના ક્ષેત્રમાં, વેરાવળના વિસ્તારથી તુલસીશ્યામ, રાજુલાના પંથકથી મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર ભારે વરસાદ વરસવાનો આવનારી છ કલાકની અંદર મોટો ખતરો દર્શાવવામાં આવી રહ્યો છે. આમ ગુજરાત ઉપર વધી રહેલા સિસ્ટમની ભયંકર અસરોના ભાગરૂપે વિસાવદરના ક્ષેત્રોની અંદર બગસરાના વિસ્તારથી અમરેલી, ધારીના વિસ્તારથી કુંડલા, રાજુલાના ક્ષેત્રથી પાલીતાણા, ખડસલિયાના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને સોનગઢના પંથક ઉપર, ભાવનગરના વિસ્તારથી ગઢડા, બાબરાના ક્ષેત્રોથી લઈને રાજ્યની અંદર બરવાળાના વિસ્તારની અંદર ધંધુકાના વિસ્તારથી રાણપુર, બોટલ, ગઢડાના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, લીંબડીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, નળસરોવરના વિસ્તારથી ધોળકા, ધંધુકાના વિસ્તારથી હાલવડના વિસ્તારો ઉપર અત્યારે મોટા મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણ અને ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં આવનારી છ કલાકમાં સૌરાષ્ટ્ર ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને સૌરાષ્ટ્ર ઉપર પણ જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રમાં આગામી કલાકોમાં સુરેન્દ્રનગર, બોટાદનો વિસ્તાર અને દરિયાઈ કાંઠે આવેલા ભાવનગરના ક્ષેત્રથી અલંગના વિસ્તારમાં, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને ગીર સોમનાથ, ઉના, જૂનાગઢના વિસ્તારોમાં, પોરબંદરના ક્ષેત્રોથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં મોટું સંકટ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર આવનારી ત્રણ કલાકની અંદર કંઈક નવા જૂનીની સાથે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણની વચ્ચે ગતિવિધિ તીવ્ર બનવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને રાજસ્થાનના વિસ્તાર ઉપર આવેલું એપર એપર સર્ક્યુલેશન એરિયા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે મજબૂત બનીને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ જેમાં થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી રાધનપુરના વિસ્તારો, આમ ઉત્તરીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને ભયંકર અસર દર્શાવતું હોય તેમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લામાં પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો ઉપર મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. કચ્છના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતાની વચ્ચે અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કચ્છ ઉપર ઘોર અંધારપટ છવાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી અને નળિયાના ક્ષેત્રોની અંદર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર બદલાઈ રહેલા હવામાનના પગલે આજથી લઈને આવનાર પાંચ દિવસોમાં સતત મોટા પલટાવની સાથે હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ફરી એકવાર છોતરા કાઢતો હોય તેમ ગુજરાતમાં ભારે વરસાદની નવી ચેતવણી દર્શાવવામાં આવી છે.